રાજપૂત સમાજ ભુજ દ્વારા પિતૃમાસમાં પિતૃઓના મોક્ષાર્થે શ્રીમદ ભાગવત કથા યોજાઈ રહી છે. ભાગવત કથામાં વ્યાસપીઠે વક્તા તરીકે પરાગ વિનોદચંદ્ર ભટ્ટ પોતાની અમૃતવાણી વરસાવી રહ્યા છે. રાજપૂત સમાજવાડી રાવલવાડી રિલોકેશન સાઇટ મધ્યે છઠ્ઠી નવેમ્બરથી શરૂ થયેલી આ કથા બારમી નવેમ્બરે પૂર્ણાહુતિ પામશે. બારમી નવેમ્બરે સુદામા ચરિત્ર અને તેરમી નવેમ્બરે નારાયણ યજ્ઞનું આયોજન કરાયું છે. આ કથાનું દીપ પ્રાગટ્ય સ્વામી પ્રદીપ્તાનંદજી સરસ્વતી, મહંત ધનંજય ગિરી બાપુ, મહંત લાલગીરી બાપુ રુદ્રાણી તથા કબીરદાસજી બાપુ, જગજીવનદાસજી ગુરુ તુલસીદાસજી મહારાજ સંપ્રદાય, ડુંગરસિંહ ભગત આશ્રમ, સ્વામી સુબોધાનંદજી, સીતારામ બાપુ ગણેશનગર, જનાર્દનભાઈ દવે પૂજારી આશાપુરા મંદિર વગેરેના હસ્તે થયું હતું. આ ભાગવત પોથીના મુખ્ય યજમાન સ્વર્ગસ્થ રમાબેન વેલજીભાઈ ચાવડા અને સ્વર્ગસ્થ વેલજીભાઈ પ્રાગજીભાઈ ચાવડાના સ્મરણાર્થે હેમંતભાઈ વેલજીભાઈ ચાવડા અને દીપકભાઈ વેલજીભાઈ ચાવડા છે. આ કથામાં મુખ્ય મહેમાન તરીકે કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, પ્રદેશ ભાજપના મહામંત્રી તેમજ કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, કેશુભાઈ પટેલ, પ્રદ્યુમનસિંહ જાડેજા, અનિરુદ્ધ દવે ઉપરાંત ભુજ શહેર ભાજપ પ્રમુખ મિત ઠક્કર સહિતના પધાર્યા હતા. આ ભાગવત કથા માટે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સમાજના અગ્રણીઓ હિતેશ મકવાણા, મનીષ ચૌહાણ, પ્રેમજી રાઠોડ, શાંતિલાલ વાળા, રમેશ સોલંકી, મહેશ પરમાર, હરેશ આમર, હિતેશ ચૌહાણ, અમિત રાઠોડ, મુકેશ રાઠોડ, ભવન પરમાર જહેમત ઉઠાવી રહ્યા છે.
ભુજ રાજપૂત સમાજ દ્વારા અમે દર વર્ષે ભાગવત સપ્તાહનું આયોજન કરીએ છીએ. એવી રીતે આ વર્ષે પણ અમે સમાજ દ્વારા એક ભવ્ય ભાગવત સપ્તાહનું આયોજન કરી રહ્યા છીએ. આજે ભાગવત સપ્તાહનો ચોથો દિવસ છે અને આજે કૃષ્ણ જન્મ છે અને મોટી સંખ્યામાં આજે અમારો આખો સમાજ, ભાઈઓ, બહેનો, યુવાનો બધા ઉપસ્થિત રહ્યા છે. આજે મોટો મોટો એક અવસર છે કૃષ્ણ જન્મ. ગઈ રાતે અમે કથા દરમિયાન બીબરના ગામના લોકોના પ્રખ્યાત રામલીલાનું પણ આયોજન કર્યું હતું. આ આખી ભાગવત સપ્તાહ અમારી યુટ્યુબ ઓનલાઈન ચેનલમાં પણ આવે છે અને અમારે ભુજ રાજપૂત સમાજને આમંત્રણને માન આપી ગુજરાત રાજ્યના માનનીય મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ પણ પધાર્યા હતા. ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ, ભુજ મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, અનેક સામાજિક રાજકીય આગેવાનો પણ સમાજના આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા હતા. આપના દ્વારા હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આવતીકાલે પણ જે ભાગવત સપ્તાહ ચાલનાર છે એનામાં હજી પણ આવતીકાલે રૂક્ષ્મણી વિવાહ, અનેક કાર્યક્રમો પણ અમે યોજવાના છીએ અને દરરોજ બંને ટાઈમ પંદરસો બે હજાર અમારા સમાજના લોકો બધા ભેગા મળી અને અમે પ્રસાદનો પણ લાભ લઈએ છીએ.